નમસ્કાર દોસ્તો, ગણેશજી, જય ચામુંડા માં, જય ખોડિયાર માં, જય લક્ષ્મી માં, જય હનુમાન દાદા. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. મર્કરી ટ્રાન્ઝિટ, બુધના વૃષભ રાશિમાં પ્રવેશથી આ રાશિઓ બનશે માલામાલ, થશે લાભ જ લાભ. વીસ મે ઓગણીસો ચોવીસ જ્યોતિષીય ગણતરી મુજબ એકત્રીસ મેના રોજ ગ્રહોનો રાજકુમાર બુધ મેષ રાશિમાંથી બહાર નીકળીને વૃષભ રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે અમુક રાશિઓને બમ્પર લાભ મળશે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. એક ગ્રહોના રાજકુમાર બુધ મે માસમાં બીજી વખત રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યો છે. જ્યોતિષ ગણના અનુસાર એકત્રીસ મે બે હજાર ચોવીસ બપોરે બાર વાગ્યાને શૂન્ય બે મિનિટ પર બુધ મેષ રાશિમાંથી નીકળી વૃષભ રાશિમાં પ્રવેશ કરશે, જેની શુભ અશુભ અસર મેષથી લઈ મીન તમામ બાર રાશિઓ પર જોવા મળશે. બે જ્યોતિષમાં બુધને વાણી, વેપાર, કમ્યુનિકેશન અને બુદ્ધિ વિવેકનો કારક માનવામાં આવે છે. એકત્રીસ મેના રોજ બુધના રાશિ પરિવર્તનથી અમુક રાશિઓને જબરદસ્ત લાભ થશે. નોકરી વેપારમાં પ્રગતિની તક મળશે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે જેની કિસ્મત ચમકશે. ત્રણ વૃષભ, તમને તમારા કાર્યમાં અપાર સફળતા મળશે. આવકના નવા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. જીવનસાથી સાથે સંબંધ વધુ મજબૂત બનશે. સામાજિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો, પરંતુ પૈસા બચાવવા પર ધ્યાન આપો. બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખો. ચાર કન્યા, નોકરી ધંધામાં પ્રગતિ થશે. ઉર્જા અને આત્મવિશ્વાસ વધશે. વેપારમાં લાભ થશે. કરિયરમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે.
નવા કાર્યની શરૂઆત માટે સારી તકો મળશે. આર્થિક પાસું મજબૂત રહેશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારી સફળતા મળશે. પાંચ મકર, વિદેશ પ્રવાસની તકો મળશે. નાણાકીય લાભની નવી તકો મળશે. અવિવાહિતોના લગ્ન નક્કી થઈ શકે છે. વ્યક્તિત્વ સુધરશે. જૂના રોકાણમાંથી તમને સારું વળતર મળશે. વ્યક્તિત્વ સુધરશે. વેપારમાં વિસ્તરણ થશે. તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી રાહત મળશે. માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. jyotish raj તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.